નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના અસામાજિક તત્વો અને બુટલેગરો સામેની કાર્યવાહી મામલે એસપીનું નિવેદન. ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશ બાદ જિલ્લાના અનેક અસામાજિક તત્વો જેઓ પ્રોહિબિશનની પ્રવૃત્તિ, એનડીપીએસની પ્રવૃત્તિ, શરીર સંબંધિત ગુનાઓ, ચોરીના ગુનાઓ, ક્રિકેટના સટ્ટા, ચોરી, જુગારના ગુના સાથે સંકળાયેલા લોકોની યાદી તૈયાર કરાઈ હતી. અત્યાર સુધીમાં આવા લોકોને ગેરકાયદેસર 265 નળ કનેક્શન અને લાઇટ કનેક્શન કાપ્યા છે. 58 જેટલા ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવી તોડી નાખ્યા છે. હજુ 583 જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાય કરી મામલતદારને રિપોર્ટ કરાયો છે. તે ગેરકાયદેસર હશે તો તેને તોડી પડાશે. ધાનેરા નેનાવા હાઈવે પર આવેલ વિંછીવાડી ગામ પાસે ધાનેરા અને પાંથાવાડા પોલીસ મથકે પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. બંને પોલીસ મથકે 57 ગુનામાં પકડાયેલ 25,068 બોટલોનું બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેની ટોટલ કિંમત 44,42,989 રૂપિયા થાય છે. દારૂનો નાશ કરતી વખતે ધાનેરા પાંથાવાડા પોલીસ સ્ટાફ સાથે ડીવાયએસપી થરાદ અને ધાનેરા નાયબ કલેક્ટર મામલતદારની હાજરીમાં સરકારી પંચની હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ડીસાના કુપટ ગામે આજે શીતળા સાતમ નિમિત્તે અનોખો ભાતીગળ લોકમેળો યોજાયો હતો. આ મેળામાં બનાસકાંઠા જિલ્લા જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી ભક્તો લાભ લીધો હતો, જેમાં બાળકોમાં થતા ઓરી, અછબડા અને આંખોના રોગ માટેની બાધા આકડી પૂરી કરવા માટે આજુબાજુના 50થી વધુ ગામના લોકોએ આવે છે અને શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ડીસા શહેરમાં નગરપાલિકાની કામગીરીને લઈને છેલ્લા કેટલાક સમયથી વાદ વિવાદ ઊભા થઈ રહ્યા છે, જેમાં ખાસ કરી અને નગરપાલિકાના બાંધકામ વિભાગમાં ભય વગરનો ભ્રષ્ટાચાર ચાલતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ડીસા નગરપાલિકા દ્વારા થોડા દિવસ પહેલા ડીસા હાઈવે પર રામાપીર મંદિરની આગળ જતા સર્વિસ રોડ પર ગટરને તોડી અને ખુલ્લી હાલતમાં મૂકી દેવાતા સ્થાનિક વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે ખુલ્લી ગટરને કારણે વેપારીઓના ધંધા રોજગાર પર પણ મોટી અસર જોવા મળી રહી છે. બનાસકાંઠા પોલીસે આજે મોટી કાર્યવાહી કરી છે. પાલનપુર શહેરમાં કુખ્યાત બુટલેગર છલિયા સલાટના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. છલિયા સલાટ વિરુદ્ધ 39 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેણે બે વખત પાસા હેઠળ સજા પણ ભોગવી છે. રાજ્યના પોલીસ વડા અને ગૃહમંત્રીના આદેશ બાદ બનાસકાંઠા એલસીબીની ટીમે આ કાર્યવાહી કરી છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દુધવા ગામમાં એક ગંભીર ઘટના સામે આવી છે. અહીંના રહેવાસી દિનેશભાઈ પટેલ પર ગામના જ ચાર શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ મામલે પીડિત પરિવારે જિલ્લા પોલીસ વડા સમક્ષ ન્યાયની માંગ કરી છે. પીડિતના ભાઈ ઈશ્વરભાઈ પટેલના જણાવ્યા મુજબ ગણેશભાઈ પટેલ, ભેમજીભાઈ પટેલ, મુકેશભાઈ પટેલ અને હિરજીભાઈ પટેલે 13 માર્ચના રોજ લાકડી અને લોખંડની પાઇપ વડે દિનેશભાઈ પર હુમલો કર્યો હતો. હાલમાં દિનેશભાઈ થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
આજે ગુજરાત સહિત દેશભરમાં શીતળા સાતમ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. યાત્રાધામ અંબાજીમાં વહેલી સવારથી મોટી સંખ્યામાં મહિલાઓ શીતળા માતાના મંદિરમાં વિશેષ પૂજા માટે ઉમટી પડી હતી. શીતળા સાતમના દિવસે પરંપરા મુજબ ગઈકાલે બનાવેલું ભોજન આજે ધરાવવામાં આવ્યું. આ દિવસે ઘરમાં ચૂલો અને ગેસ બંધ રાખવામાં આવે છે. લોકો ઠંડુ ભોજન જમવાની પ્રાચીન પરંપરાનું પાલન કરે છે. પાટણ શહેરના હાઈવે માર્ગો પર રેતી ભરેલા ડમ્પરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. આ ડમ્પરોને કારણે થતા અકસ્માતની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે. સરસ્વતી તાલુકા પંચાયતના પ્રમુખ સીતાબેન બળદેવભાઈ દેસાઈએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. તેમની સાથે તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. રતનપુરા પાસે ટ્રેલરની ટક્કરથી સિહોરીના યુવાનનું ઘટના સ્થળે મોત. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરીથી ડીસા તરફ જતા નેશનલ હાઈવે રોડ પરના આવેલ રતનપુરા સી બ્રિજ પાસે સિહોરીના ડાભી રોહિતસિંહ હઠુભા, ઉંમર વર્ષ 21, પોતાના કામ અર્થે રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે પાછળથી આવતા ટ્રેલર ચાલકે ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી રોહિતસિંહ ડાભીને ટક્કર મારતા તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને ટ્રેલર ચાલક ટ્રેલર મૂકી અને ભાગી છૂટ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લામાં હાલ 4000 જેટલા હીરાના કારખાના છે, જેમાં અંદાજે 20,000 જેટલા કારીગરો કામ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા એક વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદામંદીનું મોજું ફરી વળતા હીરા ઉદ્યોગ ડાલક ટોલક થઈ ગયો છે, જેથી અનેક કારીગરો અન્ય ધંધા તરફ વળ્યા છે, જેના કારણે રત્ન કલાકારો સહિત હીરા બજાર સાથે સંકળાયેલા લોકો કાળઝાળ મોંઘવારીમાં મુશ્કેલીમાં મુકાયા છે. મંદીનો માર પડવાથી બનાસકાંઠા સહિત રાજ્યભરના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ વિવિધ સંગઠનોએ ગાંધીનગરે જઈ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરતા તેઓએ કેબિનેટમાં ચર્ચા કરી ત્રણ સભ્યોની કમિટી બનાવી તેનો સર્વે કરી યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપતા બનાસકાંઠા સહિત રાજ્યભરના એસોસિએશને મુખ્યમંત્રીનો આભાર માન્યો છે.